નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી સરકારી ભરતીને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાયા ન હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જેથી તમે જોડાઈ શકો છો, જેથી તમને આ વિડીયોની પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતીઓ મળતી રહેશે. તો મિત્રો, આજના વિડીયોમાં જે કાયમી શિક્ષક ભરતી અંગે મહત્ત્વનો અપડેટ જે કાલે ઓગણત્રીસ જૂનના રોજ જાણવા મળેલું છે તેની વાત કરીશું. એટલે કે પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં ક્યારે, તે ઉપરાંત કેટલી ભરતી અને ક્યાં સુધી પ્રોસેસ થઈ છે તેની જે શિક્ષણ મંત્રી પાસેથી જે કાલે સંવાદ થયેલો તેમાં માહિતી મળેલી તે મુજબની આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. મિત્રો, સૌપ્રથમ વાત કરવામાં આવે તો પંચોતેરસો જગ્યા જાહેર કરી છે, તેમાં સાત હજાર પાંચસો જેટલા જે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં શિક્ષણ સહાયકોની ભરતી પ્રક્રિયા જે હાલ ચાલુ છે તેવી માહિતી જાણવા મળેલી છે. તે ઉપરાંત અહીં શિક્ષણ મંત્રી દ્વારા સ્પષ્ટતા પણ કરવામાં આવેલી છે કે સાત હજાર પાંચસો જે શિક્ષકો ભરવાના છે તે કાયમી ભરતી છે, એટલે કે કોઈ કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ નથી, પરંતુ જે છે એ સંપૂર્ણ કાયમી ભરતી રહેશે. તે જ પ્રમાણે અન્ય મુદ્દાની જોવામાં આવે તો અન્ય પણ, જેમાં હવે સૌથી પહેલાં ધોરણ અગિયાર બારમાં શિક્ષકોની ભરતી થશે. એટલે કે એવી માહિતી આપવામાં આવેલી હતી કે હવે ઉપરથી નીચે લઈને, એટલે કે ઉચ્ચતર માધ્યમિક, ત્યારબાદ માધ્યમિક અને પ્રાથમિક, એ રીતે શિક્ષકોની ભરતી થઈ શકશે. તે ઉપરાંત સૌથી મહત્ત્વનો મુદ્દો એટલે કે સાત હજાર પાંચસો જેટલા કાયમી શિક્ષકોની ભરતી જે બહાર પડશે તેમાં જ્ઞાન સહાયકો પણ આવી શકે છે, એટલે કે હાલ જેઓ જ્ઞાન સહાયક તરીકે ફરજ બજાવી રહ્યા છે તેઓ પણ નિમણૂક મેળવી શકે છે.